માંડવીનો ભાઈ આજના છે ને લાટ બંધો ભાવ આવ્યો. તે તો કેમ હળગે છે ઘરની છે ને વાયલળ ઉતારી લીધી છે. જો આ જબલું ભલી તો આ બેન આવ્યા ને તે આ બધું છે ને કોરણ થતું થતું હાયલો આવે છે.
જબલું ભરી લીધું આપણે.
હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે ને મસ્ત મજાને પછી ને સવાર થઈ ગયું છે. સવાર સવારમાં છે ને આપણે ઘેરે આવી જશે શાંતિભાઈ. કેમ આવ્યા ભાઈ?
ભાઈ આવું બોલે સાય લેવા આવ્યો. સાય તમે કરી હોય તો.
હા એમ આ ભાઈ છે ને અમારે ઘણી વાર છે ને સાહી લેવા આવેલા હોય કા.
હા, સાય વિના નો હાલે ભાઈ ખાવાનું,
હા એમ આવડાને છે ને ભાઈ સાહી વગીનું છે ને જામે નહીં ભાઈ. ને આપણે છે ને ભાઈ ગમે એ હોય ને તો સાહી આપણે ભાઈ છે ને ખાતા નથી, કારણ કે એકાદી બે વાર ખાધી ને સાહી તો તમને ખબર છે કે ભાઈની મજા બગડી ગઈ.
જામે નહીં એટલે જ આવવું પડે.
કારણ કે તે દી છે ને હું 3 વાટકા સાહી પી ગયો એટલે છે ને મજા બગડી ગઈ. ને આવડાને ભાઈ છે ને સાહી હવે છે ને જરી ગઈ, જરી ગઈ સાહી.
સાય વિના મજા ન રહે. હા, જડી એની વિના મજા ન આવે પછી.
હા એમ દૂધ ખાવ કે દૂધ ખાતા જ નહીં?
દૂધ નહીં ખાવાનું, સાય હોય ત્યાં સુધી દૂધ નહીં ખાવાનું.
નહીં, દૂધ નહીં ખાતા. હા એમ ને અત્યારે છે ને ભાઈ અમારે ઝલ્લુભાઈને છે ને મીઠો ખાવો છે. મીઠો કેવો ખાવો?
મીઠો માવો.
મીઠો માવો. એને ભાઈ છે ને શરદી થઈ ગયેલી છે તો એ અત્યારમાં છે ને એક કેળું ખાઈ ગયો છે. ને ભાઈને છે ને શરદીની ભાઈ 3 બાટલીઓ લાવ્યા પણ કાંઈ ફેર પડતો નહીં પડે. હે
કેવું ફગાઈ દીધું બાબાએ.
હા એમ કેળું મારા ભાઈએ પગાવી દીધું, કારણ કે ભાઈ શરદી થઈ ગયેલી ને કેળું ખાઈને એટલે ડાયરેક્ટ છે ને કેળું ફેંકવી દીધું. ને અત્યારે છે ને ભાઈ જવું છે આપણે વાડીએ છે ને થોડુંક કામ અધૂરું છે એ પૂરું કરીએ, પછી એ આજમાં નિર્ણય થાય ભાઈ શું કરવાનું છે એમ. બાકી ખેડવું મોટા ટ્રેક્ટરથી ખેડવું, નાના ટ્રેક્ટરથી ખેડવું કે શું કરવું એમ. બાકી છે ને પછી કોરવાણ કરીને વાવવી છે કે એમનું વાવવી છે એમ જોવું છે. બાકી તમે ભાઈ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, આપણે જાહેર વાવવાની છે તો જાહેર કોરવાણ કરીને વવાય કે એમનું વાવી દેવાય, તો તમે ભાઈ છે ને કોમેન્ટ કરી દેજો ભાઈ. હાચી વાત છે ને શાંતિભાઈ?
સાચી વાત છે.
હા એમ,
આપણે અહીં અલગ કરતા હોય ને અહીં ખેતી અલગ કરતા હોય
કોમેન્ટ
હા એમ.
એમ.
કરજો.
અમારે છે ને ભાઈ અહીંયા ઘણા ખરા તો કોરવાણ કરીને વાવે કા,
એ કાકા, કોમેન્ટ કરજો.
હા, હવેથી
કોરવાણ કરીને
એ કાકા, એ કાકા,
ટ્રેક્ટર આવી જાય કે તો ડાયરેક્ટ કોરામાં વાવે
ને ઘણા ખરા ભાઈ છે ને કોરામાં વાવે.
એ કાકા, એ કાકા, કાકા,
બાકી છે ને ભાઈ કોરવાણ કરેલું હોય ને એમાં છે ને એક મહિનો દી છે ને પાણી ન જોવે. બાકી છે ને આપણે એમનો વાવીને એટલે એને 10 દીએ પાણી જોવે.
કાકા, એ કાકા, કોમેન્ટ કરજો.
હા કેવું?
કોમેન્ટ કરજો.
હા ને તમે ભાઈ છે ને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અમારે જો ભાઈ એવી રીતનું છે. તો અત્યારે છે ને ભાઈ વાડીએ જવું છે તો શાંતિભાઈ અત્યારે છે ને છાશ લેવા આવ્યા છે. તો ભાઈ તમારે છાશ લઈને ત્યાં જવાનું?
ઘરે.
વાહ વાહ, આ ભાઈ છે ને ઘેરે જવાના છે. તો અમે ભાઈ હવે ખેતરે જઈએ. આવું છે તમારે?
નહીં, ખેતર જ અમારે જવાનું કે
આપણે છે ને ભાઈ વાડીએ જતા જતા છે ને આ ભાઈ આવી ગયા, પૈસા ગણે છે અહીં તો પૈસા. માંડવીના ભાઈ આજના છે ને લાટ બંધો ભાવ આવ્યો. હે અમે લઈ લો ભાઈ નોટો નોટો.
કેવાય એવો નહીં, કેવાય એવો નહીં, એવો ભાવ આવી ગયો
હે કેટલો આવ્યો ભાવ? શું આવ્યો તમારે?
ભાવ મને કાંઈ ખબર નહીં ભાઈ, અહીંયા બેઠો બેઠો.
હા હા ભાઈ આ શેઠ છે. શું ભાવ આવ્યો?
હા
ભાઈ. 1082 ભાવ આવ્યો.
1082 ભાઈ. 39 નંબર હતો ને, 39 નંબરનો 1082.
હા.
આવડા ભાઈને કીધું તમારે
અમારે સાસે ઓલા 31 નંબર કૌડુવી
કડવી માંડવી હતી, એને કેટલો આવ્યો?
1070.
1070. ને આપણે ભાઈ છે ને કેટલો ભાવ આવ્યો ખબર છે?
હાલો
આપણે તો 66 નંબર, તો આપણે છે ને ભાઈ 1200 રૂપિયા આવ્યા. પણ આપણે ભાઈ જાજી માંડવી હતી નહીં.
હાલો,
ને આપણે તો ભાઈ લાટલ હતી ને તે અત્યારે પૈસા ગણે છે.
વાડીએ હો.
બાકી આપણે તો ભાઈ ખોવાઈ ગયા પૈસા કા ભાઈ.
કેમાં?
ફેમિલી તો આપણે છે ને વાડીમાં આવી ગયા છે ને વાડીની અંદર છે ને ભાઈ જૂની સાર પડી છે ને બધી છે ને હળગાવી દીધી છે, કારણ કે છે ને હાથ ટકરી કરી નાખી છે. અહીંયા છે, ઓલા પણ ઓલા પણ ઓલા પણ આ બધું છે ને ટકરા કરી કરી હળગાવી દીધા છે. એટલે છે ને એમથી તે કંઈ માલ ખાઈ એવી હતી નહીં, એટલે છે ને આ ડોસો હળગાવવામાં છે ને બધું કામમાં લઈ લીધું છે. અત્યારે છે ને ઝપટ બોલતી હોય તો કેમ હળગે છે એવી રીતના છે ને ઓલા પણ ઓઘો પીડ્યો એ ખાલી કરી નાખ્યો. આ બાજુ હતી બધી કાલે હળગાવી દીધી ને આ બધું છે ને હવે ખેતર થઈ ગયું સાફ. ને હાટશું બાટશું હોયરો જોઈતું એ બધું ભરીને જરીક ઓલા પણ નાખી દીધું છે. મારા બાપા તો વે વે ઓલા પણ જો થાય ને આમાં છે ને ભાઈ અત્યારે છે ને વરાળ લાગે ફૂલે ફૂલ, કારણ કે હતેપ લાગી છે. તો અત્યારે છે ને મસ્ત હળગે છે. બાકી તો પછી છે ને હવે ટ્રેક્ટર આવે એટલે ડેરી છે ને ખેડી નાખવાનું છે. તા લગીમાં છે ને આ બધું હળગી જાય છે. ફેમિલી તો અત્યારે છે ને અમે બધી પાર્ટી છે ને અહીં કપાવીને છે ને આપણે છે ને ભાઈ હળગાવાનું કામ હતું ને એ કરી દીધું છે પૂરું. હવે છે ને ખેડવાનું કામ બાકી રહ્યું છે ને હવે છે ને આ ખેતર ખાલી કરવાનું કામ બાકી રહ્યું કાબા,
હે, આ તો બહુ વાર લાગશે ખેતર ખાલી.
કારણ કે છે ને આ કપા છે ને ભાઈ બહુ વખાણું બધાય, વખાણી ખીચડી છે ને ભાઈ દાંતે છોટી દીધું આવું છે આવું છે. ને અત્યારે આ બાજુ છે ને આપણે રમેશ પટેલની છે ને કપા વીણે છે, એ એમ કે વરસાદ આવશે. હું આવશે ભાઈ?
સારું આવે તો.
કાંઈ છો વાદળાનો છે ને ભાઈ કાંઈતરો થઈ ગયો તો વરસાદ આવશે. વરસાદ આવે ને તો આમ તો સારું, કારણ કે આ બધું છે ને પોસું થઈ જાય ને બીજા નંબરની અંદર છે ને આપણે કોરવાણ કરવાનું છે ને એ કોરવાણ ન કરવું પડે એમને છે ને ભાઈ પછી ડાયરેક્ટ જાહેર વાવી દેવાની.
રોટલા કરવા 4 દીના રોટલા કરવા. ભલે ને તમે
આમ તો આવી જાય તો સારું, ન હોય પણ આવી જાય ને તો વધારે સારું, કારણ કે ભાઈ હવે અમથું બગડી ગયું એ બગડી ગયું, હવે આમાં કાંઈ ફાયદો છે નહીં. આવી જાય ને તો વધારે સારું ને એ ભાઈ બધું ભગવાન હાથમાં છે, ન આવે તો ભાઈ કાંઈ કહેતા નથી. બાકી છે ને અમારે જો આ ખેતર ખેડી વીણી પછી છે ને ખેડવાનું છે આને તે, એટલે છે ને બધાને ઉતાવળ છે ખેડવાની, ખેતર ખાલી કરવાની કાબા.
ઉતારે છે, પણ આ ઉતારે કામ આંબો પાકે નહીં થાય.
હા એમ નિરાંતે નિરાંતે કર્યા કરીએ.
એમાં
ને અત્યારે છે ને ભાઈ 12:30 થઈ ગયા છે, લ્યો ત્યાં મેળ કરવા દાવો હે.
થેલી ને ભરી, થેલી ને ભરી એક.
હા એમ એટલે એટલે બટકા બટકા વીણ્યા છે ને અહીંયા છે ને ભાઈ દરેક સા ખેંચેલા હતા કે તે અહીં ઓટી મારી દીધી છે. આ ભાગ બાકી રહ્યો છે ને આ ભાગ છે ને વીણવાનું ચાલુ કર્યું છે. ને અમારે છે ને આ તો અત્યારે કપા વીણે છે, અમારે ઢીંગુ બેન હેઠે ઘોડિયું રાખ્યું છે તો ઘોડિયામાં સૂતા છે, એટલે છે ને હું કરે એટલે અહીં ડાયરેક્ટ દોડીને જવાનું કે એટલે બેનને તેડી લેવાનું કાં એમ કરવાનું. ઘરની છે ને વાયલોળ ઉતારી લીધી છે. જો આ એ જબલું ભરી લીધું, આ બેન આવ્યા ને તે બેનને છે ને વાયલોળનું શાક ભાવે કે તે વાયલોળ ઉતારી ગયા છે.
જબલું ભરી લીધું આપણે.
ને આ એટલી છે ને આપણે હાટું રાખી ને આ બેનને છે ને શાક કરાય એટલે એ લેતા જાય છે કાં.
ગામમાં 200 ની કિલો છે ને તી અહીંયા લેવા આવ્યા.
હા 200 રૂપિયા છે ભાઈ વાયલોળનો ભાવ છે ને 200 રૂપિયા છે. પણ અત્યારે છે ને થોડોક સમય છે ને ભાવ હોય તેવા છે ને ખાવાનું મન થાય એટલે મીઠી લાગે કે એટલે પછી પાછી ન એટલી બધી ભાવે.
તી આલે.
ના એ તો ઝપટ બોલવા માંડી છે ઝપટ. હે શેનું શાક?
ખાઈ
હે ઢોકળી બનાવી ભાઈ, જોઈ લો, શીનાના લોટની ઢોકળી. તને ભાવે?
બહુ ભાવે.
બહુ ભાવે પડી છે. બેનનું શું થાય? હે હે બેનનું શું થાય?
ખાઈ લીધું.
આને છે ને ખાવામાં છે ને કાંઈ નિમિટ નથી થતો. અત્યારે ઢોકળી ખાઈ લીધી પછી બેનને છે ને તકલીફ પડે. અત્યારે છે ને અમારે કુરજીભાઈ તો એ ભાઈએ જમી લીધું છે ને બધા વીણતા કપા, તો એટલો કપા વીણ્યો છે. ને આપણે ભાઈ આડું થોડું બધું કામ કરીએ છીએ. ને બપોર પછી તો શું કરીએ એનું કાંઈ નક્કી નથી. પહેલાં છે ને ભાઈ અત્યારે ભોજન લઈ લઈએ, ત્યાં જમે છે તો આપણે લઈ લઈએ. ઢીંગુ માં દીકો, ઢીંગુ બેનને છે ને આમાં હર્ષણ દીધા ને ગરમ લાગે.
ફૂલ ગરમ લાગે.
હા, એ બેન અમારે ગરમ લાગે છે. અને મારે જવું છે અત્યારે ટ્રેક્ટર લેવા, કારણ કે ભાઈ છે ને ટ્રેક્ટર લેવા જઈને તો હું કહું ખેડી સરખું ખેડાય તો ખેડશું, બાકી બીજા બધા જરા છે કપાસ વીણવા. અત્યારે છે ને ગાડી અહીં ઘેરે ને ઘેરે પીડી છે. આપણને છે ને કોકને હારે કંઈક કોન્ટેક્ટ કરી તળાયા લગન છે ને આપણે શાંતિભાઈની વાડી છે ને ના લગન હાલીને જઈશું કે કોક મેકી જાય પછી નાલી છે ને ડાયરેક્ટ ટ્રેક્ટર લઈ વી આવશું. ફેમિલી તો આપણે ગયેલા હતા નાનું ટ્રેક્ટર લેવા, પણ આપણે છે ને ભાઈ લીન વી આવ્યા મોટું ટ્રેક્ટર, કારણ કે નાના ટ્રેક્ટરનું છે ને આમાં કંઈ કામ પડે એવું કંઈ છે નહીં ભાઈ, કારણ કે નો આ ખેડી નો એક આ બહુ હજળ થઈ ગયું છે. એટલે છે ને મોટું ટ્રેક્ટર લઈને વી આવ્યા છે. અત્યારે છે ને ખેડવાનું ચાલુ કરી દીધું મસ્તીનું. એ બધું પછી છે ને લાગઠે લાગઠ ખેડતા જાય છે ને થતું જાય છે રેડી રેડી. તો આવી રીતનું થાય છે, કારણ કે છે ને આમાં તો ફાટલું બાટલું રહેતું નથી. મસ્ત થતું હોય. અહીંયા બધું ખેડવાનું કરે છે ને હાંકતા જાય છે, કારણ કે અત્યારે છે ને આપણે નિમેશ પટેલ ટ્રેક્ટર લઈને આવ્યા છે હાંકવા, તો એ હાંકે છે. તો પગલા ભાઈ કેટલા આવ્યા વેલ્યો ને આપણે ભાઈ છે ને ખેડવાના છે ને ભાઈ હેઠામણ બાકી રહી છે. ને અત્યારે છે ને ભાઈ બધા રાટી બોલે છે ભાઈ જોઈ લો, કારણ કે હેઠો છે ને ભાઈ કડક થઈ ગયો છે ફૂલે ફૂલ. ને અત્યારે છે ને ભાઈ અમારે કુરજીભાઈ આવ્યા છા લઈને, કા ભાઈ કુરજીભાઈ? હા એમ. ને અત્યારે છે ને ભાઈ ખેડૂના સાથીદાર છે ને ભાઈ બગલા ભાઈ છે ને લાખ બંધ આવી ગયા છે. કેટલા છે અહીંયા ઊભા છે, અહીંયા છે, કેટલા છે નીકળ્યા બગલા બગલા બગલા. ને અત્યારે ભાઈ છે ને દી હાથમી ગયો ત્યાં લગીમાં છે ને ભાઈ ખેડાઈ ગયું છે, કારણ કે જો આખું ખેતર કેવું થઈ ગયું મસ્તીનું. ને આમ તમને એમ લાગતું ઢેફું નહીં પણ આ છે ને ભાઈ મસ્તીનું થઈ ગયું, લાપસી રેકું થઈ ગયું. હવે છે ને આ હેઠામાં લેવાનું બાકી છે, એ ફટાફટ છે ને ભાઈ લઈ નાખી છે. એટલે છે ને જ્યાં તાલો ભાઈ છૂટા થઈ જાય. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજનો છે બીજો દિવસ, કારણ કે છે ને ભાઈ આપણે કાલમાં છે ને પછીનું કાંઈ શૂટ લીધું નહોતું. ને બાકી છે ને અત્યારે ખેતરની અંદર છે ને ભાઈ મસ્ત મજાનું છે ને ખેડાઈ ગયું છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને અત્યારે ભાઈ છે ને મસ્ત મજાનું છે ને ભાઈ કોરવાણ પણ ચાલુ કરી દીધું છે. જો અત્યારે છે ને ભાઈ પાણી ચાલુ કરી દીધું છે ને આ બધું છે ને બહકાવી દેવાનું છે. જો આવી રીતનું છે. તો આમાં તક તક પાણી છે ને આગળ નીકળી જાય છે, તક તક જો આવી રીતનું જાય છે. આજે કોરવાણ ચાલુ કરી દીધું છે. તો હવે અહીંયા એક જણાને રહેવું પડે, કારણ કે છે ને બે મોટર ચાલુ કરવાની હતી, તો ઓલા ભાઈને છે ને મોટર ખોટકાઈ ગયેલી છે, એટલે રિપેર થાય ને પછી ચાલુ થાય. બાકી અત્યારે છે ને આ એક ને એક મોટરે કહેવાનું છે. ફેમિલી, તો સવારના 9 વાગ્યાની વાત, તો અત્યારે વાગી જશે 1. અત્યારે છે ને આપણે કેટલું પાયું, જો ઓલા આપણે લીમડી દેખાય ને, નાલી છે ને ઓટી મારી છે નાલી, તે આ બધું છે ને કોરવાણ થતું થતું હાયલો આવે છે. કારણ કે છે ને હવે આ એટલે ભાગમાં ચડાવ્યું છે ને બગલા તો તમે કેટલા બગલા એ, ઓહો હો હો. અત્યારે છે ને ભાઈ લાગી જશે ભૂખ, તો ઘેરે ફોન કર્યો છે, બાપા ઘડીક વાર આવે કે તો હું ઘડીક વાર જમી આવું. બાકી લેટ છે ને 8 કલાક જ આવે છે. લેટ છે ને 8 કલાક આવે, એમાં પછી છે ને 3 વાગે એટલે કાપી નાખશે, પછી છે ને આરામ. બાકી છે ને એટલે માટે બંધ નથી કરવી, કારણ કે પાણી ખૂટી જાય એમ હતું, પણ મને એમ હતું ખૂટી જાય, પણ ખૂટ્યું નથી એટલે હાલે છે. તો હું કહું બંધ ન કરવી ને બાપાને ફોન કર્યો છે, તો બાપા ઘડીક વાર આવે કે તો હું જમી આવું. ને અત્યારે પછી છે ને આવી રીતના અમારે કોરવાણ કરતા હોય તો આમને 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 છે ને પાણી છૂટું જવા દેવાનું, જેટલું એમનું છૂટું જાય ને એટલું એમને એમને જવા દેવાનું. બાકી છે ને આને શાળા નહીં કરવાના, શાળા કરીએ તો પછી કોરું રહે, એટલે કોરું રહે એ ના ચાલે. એટલે છે ને હરખું બહકાવી બહકાવીને પાવું પડે. એટલે છે ને આની અંદર છે ને પછી એક મહિના લગન છે ને પાણી ન આવે, આની માથે પછી સાહણું પાડવાનું, એવું બધું છે ને હરખું કરીને પછી પાછું વાવવાનું બળિયાથી, પછી છે ને એને લાઠવાનું, એ બધું ઘણી મહેનત કરવી પડે આમાં. અમારે જો આવી રીતનું કરે ભાઈ કોરવાણ, આમ કરતા હોય કોરવાણ, આ પાણી છે ને એમને જવા દેવાનું છૂટે એ છૂટું. ફેમિલી, તો અત્યારે છે ને મારા પપ્પા આવી જશે, હવે એ પાણી વાળશે ને આપણે ભાઈ છે ને હવે જઈ ઘેરે જમવા માટે. ફેમિલી, તો અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ ભોજન હાલવા મળ્યું છે ભાઈ. ડુંગળી છે ને દાળ છે ને રોટલા છે ને એમાં જલુભાઈની બધા જમવા મળ્યા છે. કાં જલુભાઈ?
હમ.
બધા છે ને જમવા મળ્યા ને આ બધા છે ને ભાઈ કપ્પા વીણતા હતા. તો ભાઈ આપણે છે ને પાણી વાળતા હતા, કોરવાણ કરતા હતા. બાકી આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જાઓ, મારો લમશે ને અત્યારે ફોન આવશે. Bye bye.